શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હસ્તકની મદદનીશ નિયામક કચેરી, તરસાલી, vadodara દ્વારા સંરક્ષણ ક્ષેત્ર, જેમાં Army, Navy, Air Force, paramilitary force, police, forest security વિવિધ ભરતીમાં vadodara જિલ્લાના ઉમેદવારો ભાગ લે તેમજ તેમાં યોજાતી શારીરિક અને લેખિત પરીક્ષામાં સારો દેખાવ કરે તે માટે નવેમ્બર માસમાં નેવું ઉમેદવારોને ત્રીસ દિવસની ફ્રી રેસિડેન્શિયલ તાલીમ આપવામાં આવનાર છે. જેમાં ઉમેદવારોની પસંદગી કરવા માટે માલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ફ્રી તાલીમ લેવા માંગતા ઉમેદવારો માટે અરજી સ્ક્રુટીની કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં પચાસથી વધુ ઉમેદવારોએ ભાગ લીધો હતો. જેઓની રનિંગ, ઉંમર, ઊંચાઈ, વજન અને છાતી તપાસ કરીને મેડિકલ કરવામાં આવશે. જેમાં ફિટ ઉમેદવારોને બસો ચાલીસ કલાકની ત્રીસ દિવસની તાલીમ એસઆરપીએફ ગ્રુપ નવ, મકરપુરા ખાતે યોજાશે, જ્યાં તાલીમાર્થીની રહેવા, જમવાની, ક્લાસ, કોચિંગ તેમજ સાહિત્ય વિનામૂલ્યે પૂરા પાડવામાં આવશે. તેમજ એક્સ સર્વિસમેન તેજ તજજ્ઞ ફેકલ્ટી દ્વારા શારીરિક અને લેખિત પરીક્ષાની તાલીમ આપવામાં આવશે. એંસી ટકા હાજરી ધરાવતા તાલીમાર્થીને દૈનિક સો રૂપિયા સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે. જે ઉમેદવારોએ અરજી કરેલ નથી તેઓને દિન બેમાં મદદનીશ નિયામકની કચેરી, તરસાલી, vadodara ખાતે રૂબરૂ સંપર્ક કરવા રોજગાર અધિકારી શ્રી અલ્પેશ ચૌહાણે જણાવેલ છે.
નિયામક રોજગારની કચેરી vadodara દ્વારા આજરોજ આગામી લશ્કરી ભરતી મેળા પૂર્વેની નિવાસી તાલીમ માટે છોકરાઓની પસંદગી કરવા માટે આજરોજ સ્ક્રુટીની કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં vadodara અને આજુબાજુ જિલ્લાના ઉમેદવારોને ફ્રીમાં નિવાસી તાલીમ મળે તે માટે આજે પ્રાથમિક ટ્રેનિંગ માટે રનિંગ, હાઇટ, વેટ, ચેસ્ટની ખાસ ચકાસણી કરવામાં આવનાર છે. આ ચકાસણી બાદ ઉમેદવારોની જે મેડિકલ કરાવીને જે લોકોની પસંદગી થનાર છે તેઓને આગામી દિવસોમાં ત્રીસ દિવસની રેસિડેન્ટ ટ્રેનિંગ પૂરી પાડવામાં આવશે, જેમાં બસો ચાલીસ કલાકની થિયરી અને પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપવામાં, જેમાં ઉમેદવારો રહેવાની, જમવાની પણ સુવિધા ફ્રી છે, સાથે સ્ટાઇપેન્ડ પણ તેઓને દૈનિક સો રૂપિયા લેખે આપવામાં આવશે. જે ઉમેદવારોને હજુ પણ આ તાલીમમાં જોડાવાની ઈચ્છા છે તેઓ માટે હજુ પણ આ રસ્તા ખુલ્લા છે. જેઓ મદદનીશ નિયામક રોજગારની કચેરી તરસાલી ખાતે તાત્કાલિક સંપર્ક કરવા જણાવવામાં આવે છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.